SURAT શહેરમાં ટ્રાફિક શિસ્ત જળવાઈ રહે તે માટે ટ્રાફિક પોલીસે કડક અભિગમ અપનાવ્યો છે, જેમાં રોંગ સાઈડ જતા વાહનો અને બિનજરૂરી હોર્ન વગાડનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિક POLICE અનુસાર શહેરમાં રોંગ સાઈડ ડ્રાઇવિંગના વધી રહેલા કેસોને ધ્યાનમાં રાખી ખાસ પોઈન્ટ પર POLICE જવાનોની તૈનાતી કરવામાં આવી છે. રોંગ સાઈડ આવતા વાહન ચાલકો સામે તરત જ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ ટ્રાફિક સિગ્નલ પર કોઈ પણ કારણસર બિનજરૂરી રીતે હોર્ન વગાડનારાઓ સામે પણ દંડાત્મક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક ડીસીપીના સ્પષ્ટ આદેશ બાદ સમગ્ર શહેરમાં કડક ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. પોલીસનું કહેવું છે કે ટ્રાફિક નિયમોનું પાલન ન કરવાની ટેવ શહેરમાં અકસ્માતોના મુખ્ય કારણમાંથી એક છે, તેથી આવા નિયમ ભંગ કરનારાઓને બિલકુલ છૂટ આપવામાં આવશે નહીં. ટ્રાફિક પોલીસનું આ પગલું શહેરમાં ટ્રાફિક શિસ્ત અને સલામતી સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ ગણાઈ રહ્યું છે.